રૂઢિ અને પ્રથા તો બધાને હોય ભાઈ, એકલી આદિવાસીઓને થોડી હોય. તો એને પણ સમજવાની જરૂર છે કે ભારતનું સંવિધાન જ્યારે બન્યો ત્યારે જે અગાઉના જેટલા કાયદાઓ હતા એ કાયદાઓને બંધ કરવામાં આવ્યા અને જે ચાલુ હતા એ કાયદાઓ ને માન્યતા આપવામાં આવી. અન્યને પણ જે રૂઢિ અને પ્રથાઓ છે, પરંતુ એ રૂઢિ અને પ્રથાઓ કેવી છે? વ્યક્તિવાદી રૂઢિ પ્રથાઓ છે. જ્યારે આદિવાસીઓની જે રૂઢિ અને પ્રથા છે એ સમૂહવાદી છે, સામૂહિક હોય છે. આદિવાસીઓ કોઈ પણ જે નિર્ણય લેતા હોય છે એ સમૂહમાં લેતા હોય છે, એ કોઈ વ્યક્તિગત નિર્ણય હોતો નથી. આદિવાસીઓનો જે પણ ફેસલો હોય, નિર્ણય હોય, એ જાજમ પર બેસીને જે પંચ વ્યવસ્થા, જેને આપણે લેટેસ્ટ ભાષામાં કહીએ તો પંચ વ્યવસ્થા, એ જાજમ પર બેસીને નિર્ણય કરતી હોય છે. અધિકતમ સહમતિથી, દરેકની સહમતિથી જે નિર્ણય લેવાતો હોય છે એ રૂઢિ અને પ્રથા, જાજમ વ્યવસ્થા એને કહેવામાં આવે છે. તો આ જાજમ વ્યવસ્થાને જે લીધેલો નિર્ણય, એને એના નિર્ણયને સુપ્રીમ કોર્ટ પણ પલટાવી શકતો નથી. આ ભારતનું સંવિધાન આર્ટિકલ તેર ત્રણ ક બોલે છે, હું બોલતો નથી. હવે એક ઉદાહરણ આપું કે જ્યારે આ કોરિડોર વખતે અમારે હાઈકોર્ટના એક વકીલને મળવા જવાનું થયું, ત્યારે એ હાઈકોર્ટના વકીલ એમ કે છે, અમે થોડીક એમને ચર્ચા કરી, ચર્ચાના અંતે એમ કે છે કે ભાઈ તમે તો બરાબર કહો છો, પરંતુ તમે જે કહો છો, રૂઢિના પ્રથાની જે વાત કરો છો, એને કાયદો સ્વીકારતો નથી. મેં કીધું કયો કાયદો નથી સ્વીકારતો? ત્યારે કે જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેર એમ કે એની અંદર આવું ક્યાં લખેલું છે? એમ કે સરકાર જ્યારે ધારે ત્યારે એ જમીન સંપાદન કરી શકે. મેં કીધું સાચી વાત છે, તમે જે જમીન સંપાદન અધિનિયમની વાત કરો છો એની અંદર લખેલું છે કે ગ્રામ સમાજની પરમિશન વગર રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર એ જમીન સંપાદન કરી શકતી નથી. બીજી એક રિક્વેસ્ટ હતી કે અહીંયા જો કોરિડોર બને તો અમારા સમાજને, અમારા આદિવાસીઓની રૂઢિ અને પ્રથાને ભયંકર નુકસાન થાય છે. ત્યારે એમ કે છે કે તમે જ્યારે ભોગ આપો છો કે ધાર નાખો છો એને કયા કાયદામાં લખેલું છે? મેં કીધું આદિવાસીઓનું સંવિધાન લેખિત હોતું નથી. આદિવાસીઓનું સંવિધાન એ અલિખિત હોય છે, એ મૌખિક હોય છે, એ કસ્ટમરી લો કુદરતને આધીન ચાલતું હોય છે, એ લેખિત સ્વરૂપમાં હોતું નથી. તમે જે કહો છો એ તમે લેખિત સંવિધાનની વાત કરો છો, પરંતુ એની અંદર લખેલું છે, ભારતના સંવિધાનની અંદર લખેલું છે કે રૂઢિ અને પ્રથાને એ કોઈને કોઈ પણ લેખિત કાનૂનને અસંગત હોઈ શકે નહીં. પરંતુ રૂઢિ અને પ્રથાને જેટલા પણ કાનૂન અસંગત હશે અથવા હાનિ કે નુકસાન પહોંચાડતા હશે, એ કાનૂન આખે આખો અથવા તો એ કાનૂનનો અમુક ભાગ જીરો થઈ જાય છે, શૂન્ય થઈ જાય છે. આ ભારતના સંવિધાનને આર્ટિકલ તેર ત્રણ ક ની કહે છે, હું નથી કહેતો. હવે એક વાત કરીએ, પાંચમી અનુસૂચિની વાત કરીએ તો પાંચમી અનુસૂચિની અંદર આપણે વાઘ, વાઘને તો જાણો છો ને બધા, વાઘને અંગ્રેજી અંગ્રેજીમાં શું કહેવાય? ટાઈગર. અને આદિવાસીને શું કહેવાય? ટ્રાઇબલ. તો આ ટાઈગર અને ટ્રાઇબલ સેમ છે. ટાઈગર માટેનો એક સૂચિત વિસ્તાર હોય છે, ટાઈગર માટેનો એક સૂચિત વિસ્તાર હોય છે, નક્કી કરેલી હોય, ટેરેટરી નક્કી કરેલી હોય. એ ટેરેટરીની અંદર કોઈ વ્યક્તિ, કોઈ જાનવર પ્રવેશ કરે છે, પ્રવેશ કરે છે તો ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ વાઘને કોઈક હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે અને વાઘ જો એના પર હુમલો કરે અને એને મારી નાખે તો શું વાઘ પર કોઈ કાનૂન લાગુ પડે ખરો? નહીં લાગુ પડે. એવી રીતે આ ટ્રાઇબલ પણ સેમ છે. ટ્રાઇબલ માટેની પણ આ એક ટેરેટરી નક્કી કરેલી છે, અનુસૂચિત વિસ્તાર નક્કી કરેલો છે, અનુ જેને આપણે અનુસૂચિ પાંચ આર્ટિકલ બસો ચુમ્માલીસ એક કહીએ છીએ. આ અનુસૂચિ પાંચ ની અંદર ટ્રાઇબલની ટેરેટરીની અંદર કોઈ ગેર આદિવાસી આવે છે, આવે છે ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ આદિવાસીઓની રૂઢિ, આદિવાસીઓની પ્રથા, આદિવાસીઓની પરંપરા, આદિવાસીઓના રીત રિવાજને જ્યારે નુકસાન કે હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે અને આદિવાસી એના પર હુમલો કરે અને નુકસાન કરે ત્યારે આદિવાસી પર કોઈ કાનૂન લાગુ પડતો નથી. આ હું નથી બોલતો, આ ભારતનું સંવિધાન આર્ટિકલ તેર ત્રણ ક બોલે છે. તો વળી વળીને વાત આવશે આપણી સંસ્કૃતિની, આપણા રીતિ રિવાજને, આપણી પરંપરા, આપણી માન્યતાઓને, આને આપણે જાળવવી પડશે, એને બચાવવી પડશે. જળ, જંગલ અને જમીનની રક્ષા આપણે કરવું પડશે. આજના યુવાનો, મારો આદિવાસી આજે ભોળો નથી રહ્યો, એ કલમની તાકાતથી લડતો થઈ ગયો છે, કલમની તાકાતથી લડતો થઈ ગયો છે. અને આપણે કલમની હવે તીર કામઠાની જરૂર નથી, આપણે કલમની જરૂર છે અને આ કલમની તાકાતથી આપણે પાર પાડવાનું છે. વક્તાઓ ઘણા છે, હું મારા વક્તવ્યને અહીં.